ઓમ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ નમઃ. લ્યો, આવડી ગયો ને? હાવ હેલો છે, અઘરું કાંઈ છે જ નહીં. આપણે હાથે કરીને અઘરું બનાવી દીધું. ભાગવત જેવો હેલો ગ્રંથ છે કઈ નથી. બહુ આમ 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 એ ગુલાબ જાંબુન ખાઈને આમ ગળી જાય ને એવી રીતના ભાગવત ગળી શકો, એવા સરસ મજાના શ્લોક છે. બોલો. ઓમ નમો ભગવતે તુભ્ય વાસુદેવાય ધીમહિ વાસુદેવાય
દેવાય ધીમહિ
પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય
નમઃ શંકર્ષણાય ચ
નમઃ સંકર્ષણાય ચ.
નમઃ. એ હવે પછી ધ્યાન રાખજો, હવેલીમાં જાઓ ને તમે દર્શન કરવા જાઓ છો ને, હવેલીમાં દર્શન કરવા, હવેલીના દર્શન કરવા જાઓ ને, દર્શન કરવા જાતા પેલા ભગવાનના દરવાજા આગળ આ શ્લોક બોલવાનો. ભગવાનના ઠાકુરજીના દરવાજા આગળ અથવા મંદિરના સવારે પડદા ખોલો ને ત્યારે ખાસ કરીને આ શ્લોક બોલવાનો. આપણું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એને બેલેન્સ કરે છે. આપણે ત્યાં પ્રત્યેક વસ્તુમાં અલગ અલગ મંત્ર બતાવ્યા છે. એ સવારમાં પોરમાં ગાયને નીણ નાખો ને તમે, પછી ગાયના આમ શરીર ઉપર આમ હાથ ફેરવવો જોઈએ. હાથ ફેરવો ત્યારે કયો મંત્ર બોલાય, કયો જોઈ ખબર છે તમને? ઓહો, બધું મારે કહેવાનું છે તમને, તો પછી બે ત્રણ દી વધારી દો ને વાલા. ગાયના શરીર ઉપર હાથ ફેરવીએ ને ત્યારે ઓમ ગોવર્ધનાય નમઃ, ઓમ ગોવર્ધનાય નમઃ, ઓમ ગોવર્ધનાય નમઃ આ મંત્રનો જપ કરવાનો. ગાયને નીણ નાખો ને ત્યારે પણ આ મંત્ર બોલવાનો, ઓમ ગોવર્ધનાય નમઃ.
આપ સૌને કહું છું એમ નહીં, અનુભવ સાથે કહું છું. એ આવી રીતના તમે ગાયની સેવા કરો, ગાયને નીણ નાખો ને તો ઈ નીણ ડાયરેક્ટ ઈશ્વર સુધી પહોંચી જાય છે. બીજું, તમે ઠાકોરજીને જ્યારે દંડવત કરો ત્યારે હોતે કંઈક બોલવું જોઈએ. શું બોલો છો કયો જોઈએ? ખબર છે તમને? કાંઈ વાંધો નહીં. ઓમ પુંડરીકાક્ષાય નમઃ એટલું બોલીને ભગવાનને દંડવત કરો. ભગવાન આ બધું પદ્મપુરાણમાં લખેલું છે પાછું. ભગવાનને દંડવત કરો ત્યારે ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય, આ બોલીને જ ભગવાનના દંડવત કરાય. અરે શાસ્ત્ર ત્યાં સુધી કે આ શરીરમાંથી જ્યારે પ્રાણ જવાના હોય ને ત્યારે હોતે એક મંત્ર બોલવાનો હોય. એ મંત્રનું નામ છે ખાલી ને ખાલી નારાયણ. નારાયણ તનુ ત્યાગે. શરીરમાંથી જ્યારે પ્રાણ છૂટવાના હોય ને, આજુબાજુમાં એવું લાગે કોઈ વ્યક્તિના પ્રાણ છૂટવાના છે, એ જ સમયના કાનમાં બોલો નારાયણ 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 નારાયણ. આ ડોંગરે બાબા પણ એના ભાગવતમાં પણ લખેલું છે હો. આપ સૌને પણ કહું, એ જેટલા પણ વૈષ્ણવ છો એને આ શ્લોક આવડવો જ જોઈએ. ન આવડતો હોય તો હવે શીખી લેજો. રિપીટ કરવો છે? એકવાર કરવો છે? બોલજો બધાય. ઓમ નમો ભગવતે તુભ્ય નમો
ભગવતે તુભ્યં
વાસુદેવાય ધીમહિ વાસુદેવ
વાસુદેવાય ધીમહિ
પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય
નમઃ શંકર્ષણાય ચ
નમઃ સંકર્ષણાય ચ.
ઓમ નમો ભગવતે તુભ્યં. ઓમ
નમો ભગવતે.